આ છે pizza નો સોસ. એક નંબર. હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 1, બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે તમારી સાથે એક મસ્ત મજાની રેસીપી લઈને આવ્યા છે. તો આપણે ઘરે બનાવવાના છે અત્યારે pizza. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ બતાવીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણે વિડીયોની. તો મિત્રો, આપણે pizza બનાવવા માટે pizza બેઝ માર્કેટથી લાવી દીધા છે. આ છે આપણી અમૂલની ચીઝ, ચીલી ફ્લેક્સ લાવ્યા છે. આ છે pizza નો સોસ, માયોનીઝ, શેઝવાન ચટણી, ટામેટા આપણે કાપીને મૂકી દીધા છે. આ ડુંગળી કાપી છે અને આ છે કેપ્સિકમ. પહેલાં આપણે આમાં તેલ લગાવી દઈએ, pizza બેઝ ચોંટી નહીં જાય એના માટે. સરસ રીતે લગાવી દઈએ આમ તેલ ચારે બાજુ. આ છે pizza બેઝ, આપણે મૂકી દીધો છે. એની પર આપણે હવે લગાવીએ pizza નો સોસ. આ છે શેઝવાન ચટણી, આ છે માયોનીઝ. તો આપણે આને સરસ રીતે આમ સ્પ્રેડ કરી દઈએ બધું મિક્સ કરીને. પછી આપણે આમાં ડુંગળી સ્ટફિંગ કરી દઈશું. પછી આપણે આમાં નાખીશું ટામેટા, ટામેટા સ્ટફિંગ કરીશું. પછી આપણે આમાં કેપ્સિકમ એડ કરીશું. હવે આપણે આને ઉપરથી ચીઝ ઉમેરી દઈશું. આપણે ઉપરથી હવે ચીલી ફ્લેક્સ નાખી દઈએ. હવે રેડી થઈ ગયું છે. હવે આને આપણે પેનમાં મૂકી દઈશું ચીઝને ઉગાડવા માટે. તો આપણે પહેલેથી જ આ એક પેન મૂકેલું છે સ્ટવ પર, ગેસ સ્ટવ પર, જે આપણું આ દેશી ઓવન છે. 10 મિનિટ સુધી આપણે એનો મેલ્ટ થવા દઈશું ચીઝને. ફ્રીજમાં કંઈ નથી.
માં તો બોય.
તો મિત્રો, આપણો pizza બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને બહાર કાઢીએ. Pizza બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને કાપી લઈએ. મિત્રો, આપણે pizza ના હવે ચાર ટુકડા કરી લઈએ. તો આપણે હવે બાઈટ લઈએ. એક નંબર, મસ્ત બન્યું છે. નથી ગમતું? હા,
બહુ તીખું છે.
તીખું લાગે.
સારું લે, બહુ તીખું લાગતું છે.
તીખું છે.